ફરીવાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત. ધોરણ દસના ગણિત વિષયની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનું આપણે છ દાખલા નંબરથી શરૂઆત કરીએ. અહીંયા આપણને એક શ્રેણી આપેલી છે, એમાં જીરો પોઈન્ટ બે, જીરો પોઈન્ટ જીરો બાવીસ, જીરો પોઈન્ટ બસો બાવીસ અને જીરો પોઈન્ટ બે હજાર બસો ને બાવીસ. હવે આને આપણે A one, A two, A three, A four, A five સાથે સરખાવીએ તો સરખાવતા આપણને એ વન જીરો પોઈન્ટ બે છે, એ ટુ જીરો પોઈન્ટ બાવીસ છે, એ થ્રી જીરો પોઈન્ટ બસો બાવીસ છે અને એ ફોર છે જીરો પોઈન્ટ બે હજાર બસો ને બાવીસ. તો A two minus A one એટલે જીરો પોઈન્ટ બાવીસ, જીરો પોઈન્ટ બાવીસ માઇનસ જીરો પોઈન્ટ બે એટલે જીરો પોઈન્ટ જીરો બે મળે છે. એ જ રીતે અહીંયા એ થ્રીમાંથી એ ટુ બાદ કરીએ, એ ટુમાંથી એ વન બાદ કર્યા એ રીતે, તો આપણને જવાબ મળે છે જીરો પોઈન્ટ જીરો જીરો બે. અને એ ફોરમાંથી એ થ્રી બાદ કરીએ તો આપણને આન્સર મળે છે જીરો પોઈન્ટ જીરો જીરો બે મળે છે. આથી આપણે કહી શકીએ કે આપેલી શ્રેણીનો સામાન્ય તફાવત સમાન નથી. સાતમો પ્રશ્ન છે જીરો માઇનસ ચાર, માઇનસ આઠ અને માઇનસ બાર. આ આપણને શ્રેણી આપેલી છે, એને આપણે A one, A two, A three, A four, A five સાથે સરખાવીએ તો એ વન જીરો છે, એ ટુ માઇનસ ફોર છે, એ થ્રી માઇનસ આઠ છે અને એ ફોર માઇનસ બાર છે. તો A two minus A one કરવાથી આપણને માઇનસ ચાર મળે છે. એ જ રીતે A three minus A two કરવાથી આપણને માઇનસ ચાર મળે છે અને એ ફોરમાંથી એ થ્રી બાદ કરવાથી પણ માઇનસ ચાર મળે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ શ્રેણીનો સામાન્ય તફાવત તમે જોશો તો સરખો છે, એટલે આપેલી સામાન્ય શ્રેણીનો તફાવત સરખો થાય છે. તો શ્રેણીના ત્રણ ક્રમિક પદો એ ફાઈવ બરાબર માઇનસ સોળ મળશે, એ સિક્સ બરાબર માઇનસ વીસ મળશે, એ સેવન બરાબર માઇનસ ચોવીસ મળશે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, માઇનસ એક દ્વિતીયાંશ, માઇનસ એક દ્વિતીયાંશ, માઇનસ એક દ્વિતીયાંશ. આપણે એને A one, A two, A three, A four, A five સાથે સરખાવીએ તો અહીંયા આપણને સામાન્ય તફાવત બધાનો સરખો જોવા મળે છે, એટલે ડી ઝીરો થાય છે. બધાનું તમે જોશો તો આપણો ડી છે ઝીરો મળે છે. આમ સામાન્ય તફાવત આપેલી શ્રેણીનો સરખો છે, માટે શ્રેણીના ત્રણ ક્રમિક પદો એ ફાઈવ બરાબર માઇનસ એક દ્વિતીયાંશ માઇનસ જીરો બરાબર માઇનસ એક દ્વિતીયાંશ, પાંચમું પદ મળ્યું. ત્યાર પછીનું છઠ્ઠું પદ પણ આપણને માઇનસ બે મળે છે અને સાતમું પદ પણ આપણને માઇનસ બે મળશે. નવમો પ્રશ્ન છે, એક ત્રણ નવ સત્યાવીસ આ શ્રેણી આપેલી છે. અહીંયા આપણે A one, A two, A three, A four, five, six સાથે સરખાવીએ તો એ વન એક આપ્યું છે, એ ટુ ત્રણ, એ થ્રી નવ અને એ ફોર સેવન. હવે અહીંયા એ ટુમાંથી એ વન બાદ કરીએ એટલે બે મળે છે. ત્યાર પછી એ થ્રીમાંથી એ ટુ બાદ કરીએ તો છ મળે છે અને એ ફોરમાંથી એ થ્રી બાદ કરીએ તો આપણને અઢાર મળે છે. અહીંયા આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો કે આપેલી શ્રેણીનો સામાન્ય તફાવત ડી છે એ આપણને સરખો જોવા મળતો નથી, માટે આપણને આગળના પદ મળી શકે નહીં. દસમો પ્રશ્ન છે, A two A, three A અને ફોર એ. અહીંયા આપણે આ બધા જ શ્રેણીના પદને A one, A two, A three, A four સાથે સરખાવીએ તો સરખાવતા આપણને એ વન એ આપ્યો છે, એ ટુ ટુ એ આપ્યો છે, એ થ્રી થ્રી એ આપ્યો છે, એ ફોર ફોર એ આપ્યો. તો આપણે એ ટુમાંથી એ વન બાદ કરીએ તો ટુ એ માઇનસ એ એટલે એ મળ્યો.
થ્રી એમાંથી ટુ એ બાદ કરીએ તો પણ એ મળ્યો અને ફોર એમાંથી થ્રી એ બાદ કરીએ તો પણ આપણને એ મળે છે. આમ આપેલી શ્રેણીનો સામાન્ય તફાવત આપણે જોઈએ તો આપણને સરખો જોવા મળે છે. અહીંયા આપણને એકદમ સરખો જોવા મળે છે. તો આપેલી શ્રેણીના ત્રણ પદો જોઈએ. આપેલી શ્રેણીના ત્રણ પદો એ ફાઈવ બરાબર મળશે આપણને પાંચ એ, એ સિક્સ બરાબર મળશે આપણને છ એ અને એ સેવન બરાબર મળશે આપણને સેવન એ. અગિયારમો પ્રશ્ન છે એ, એનો સ્ક્વેર, એનો ઘન, એની ચાર ઘાત. અહીંયા આપણે A one, A two, A three સાથે સરખાવીએ તો સરખાવતા આપણને એ વન એ આપ્યો છે, એ ટુ એ સ્ક્વેર આપ્યો છે, એ થ્રી એનો ઘન આપ્યો છે અને એ ફોર એની ચાર ઘાત આપી છે. એ ટુમાંથી એ વનને બાદ કરીએ વિદ્યાર્થી મિત્રો તો એનો સ્ક્વેર માઇનસ એ એટલે એ કૌંસમાં એ માઇનસ વન. એ થ્રીમાંથી એ ટુ બાદ કરીએ એટલે એનો ઘન માઇનસ એનો સ્ક્વેર, તો એનો square minus A minus one મળે છે. અને એ ફોરમાંથી એ થ્રી બાદ કરતા આપણને એનો ઘન કૌંસમાં એ માઇનસ વન મળે છે. આમ આપેલી શ્રેણી જે છે એ તમે જોઈ રહ્યા છો કે એનો સામાન્ય તફાવત છે આપણને સરખો મળતો નથી, એટલે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે નહીં. ત્યાર પછીનો અગિયારમો પ્રશ્ન, બારમો પ્રશ્ન છે રૂટ બે, રૂટ આઠ, રૂટ અઢાર અને રૂટ બત્રીસ. આપણે તપાસીએ કે A one, A two, A three, A four, A ફાઈવનો સામાન્ય તફાવત સરખો થાય છે કે નહીં. અહીંયા આપણને એ વન રૂટ ટુ આપ્યા છે, એ ટુ રૂટ આઠ આપ્યા છે, એ થ્રી રૂટ અઢાર આપ્યા છે અને એ ફોર રૂટ બત્રીસ આપ્યા છે. તો એ ટુમાંથી એ વનને બાદ કરીએ તો રૂટ આઠ માઇનસ રૂટ બે એટલે બે રૂટ બે મળે છે, માઇનસ બે એટલે રૂટ બે આપણને મળશે.
ત્યાર પછી એ થ્રીમાંથી એ ટુ બાદ કરતા રૂટ અઢાર માઇનસ રૂટ આઠ એટલે ત્રણ રૂટ બે માઇનસ બે રૂટ બે એટલે આપણને રૂટ બે મળે છે. એ જ રીતે એ ફોરમાંથી એ થ્રી બાદ કરતા આપણને રૂટ બે મળે છે. શ્રેણીનો સામાન્ય તફાવત આપણે જોઈએ તો આપણને સરખો મળે છે. તો આપણે આગળના ત્રણ પદને તપાસી. શ્રેણીના ત્રણ ક્રમિક પદો એ ફાઈવ બરાબર આપણને મળશે રૂટ પચાસ અને એ સિક્સ બરાબર મળશે આપણને રૂટ બોતેર, એ સેવન બરાબર મળશે આપણને રૂટ અઠ્ઠાણું. ત્રણ રૂટ છ રૂટ નવ રૂટ બાર. આપેલી શ્રેણી સમાંતર છે કે નહીં આપણે ચકાસીએ A one A two A three A four A five સાથે. ચાલો આપણે જોઈએ તો અહીંયા એ વન એ આપ્યો છે. હવે આપણે એ ટુમાંથી એ વન બાદ કરીએ, રૂટ છ માઇનસ રૂટ ત્રણ એટલે આપણને રૂટ ત્રણ કૌંસમાં રૂટ બે માઇનસ વન મળે. એવી જ રીતે એ થ્રીમાંથી એ ટુ બાદ કરીએ તો આપણને જવાબ મળશે રૂટ થ્રી કૌંસમાં root three minus root two મળે અને એ ફોરમાંથી એ થ્રી બાદ કરીએ આપણને રૂટ બાર માઇનસ રૂટ નવ બરાબર રૂટ ત્રણ કૌંસમાં બે માઇનસ રૂટ ત્રણ મળે. આમ આપેલી શ્રેણીનો સામાન્ય તફાવત આપણને સરખો મળતો નથી, માટે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આના પછી આપણે ફરી મળીશું નવા વિડીયોમાં. અહીંયા આપણે આ તમામ સમાંતર શ્રેણીના પાંચ પોઈન્ટ એકના પ્રશ્નોનું સોલ્યુશન જોયું. ફરીવાર નવા વિડીયોમાં મળીશું.